ફતેપુરા લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો SIR પ્રક્રિયા દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનારા ફતેપુરા તાલુકાના 2 શિક્ષકોને રાજ્યપાલ દ્વારા સન્માનિત કરી પ્રમાણપત્રો એનાયત કરાયા. ફતેપુરા તાલુકાની ડુંગર મુખ્ય પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા સોમા કવલા તાવિયાડ નામના શિક્ષક દ્વારા ફતેપુરા તાલુકામાં SIRની કામગીરી પણ કરવામાં આવી છે અને ફતેપુરા તાલુકાના વાંદરિયા પૂર્વ પ્રાથમિક શાળાના મદદનીશ શિક્ષક કમલેશ સોમા પ્રજાપતિ દ્વારા મદદનીશ BLO તરીકેની કામગીરી પણ SIRની પ્રક્રિયામાં કરવામાં આવી છે. આ બંને શિક્ષકોએ ઉત્કૃષ્ટ કામગીરી કરતા તેઓને 25 જાન્યુઆરી 2026ના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે સ્પીપા ગાંધીનગર ખાતે રાજ્યપાલના હસ્તે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા હતા. આમ આ 2 શિક્ષકોએ SIRની પ્રક્રિયામાં ઉત્કૃષ્ટ કામગીરી કરીને રાજ્યપાલના હસ્તે સન્માન અને પ્રમાણપત્રો મેળવીને ફતેપુરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે.